કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હશો. આજે ઘણા સમય પછી આ વ્લોગ મૂકું છું, તો બધા મિત્રો છે અને વાડીએ પ્રોગ્રામ કરવાની ઈચ્છા થઈ છે, તો બધા જાય છે વાડીએ પ્રોગ્રામ કરવા માટે. તો ચાલો કન્ટિન્યુ. હવે જામજોધપુરથી આપણે નીકળ્યા છીએ અને મિત્રની વાડીએ જઈએ છીએ. તો હું છું, અશોકભાઈ છે, જોશીભાઈ છે, ભૂરાભાઈ છે અને બે ચાર મિત્રો છે અને જઈએ છીએ ભૂરાભાઈની વાડીએ. તો ચાલો કન્ટિન્યુ વાડીએ જઈએ અને આજે પ્રોગ્રામ બનાવે છે તો જોઈએ છે એનો પ્રોગ્રામ બને છે. તો ચાલો કન્ટિન્યુ.
બીજા નહીં હોય. હાલો પાલટીમાં.
Gathiya nu sak, વઘારેલા ભાત અને બાજરાના રોટલા,
સાઈ માથે
મોજે મોજ.
હવે આપણે વાડીના રસ્તા તરફ વળી ગયા છીએ અને હવે આપણે આવશે સીધી વાડી અને આ ગારીમાં રસ્તો છે, તો આ આવી ગઈ વાડી. અને જો અહીંયા તૈયારી બધી થાય છે, બધા મિત્રો પણ આવી ગયા છે, સાંજ પડી ગઈ છે. તો ચાલો કન્ટિન્યુ જોઈએ આપણે અને વિડીયોમાં બના રહેજો. અને જો બધું તૈયારી ચાલુ થઈ ગઈ છે અને સાંજનો ટાઈમ પણ થઈ ગયો છે અને પાછળ વાવેતર મગનું લાગે છે, તો ઉનાળામાં પણ પાણી સારું હોવાથી વાવેતર પણ સારું છે. તો સાંજ થઈ ગઈ છે એટલે બહુ એટલું બધું જોવામાં નહીં આવે, પણ વાડી પણ સરસ મજાની છે અને મજા આવે એવું છે અહીંયા વાતાવરણ.
હે, કાંઈ ન થાય, થઈ જાય પાછું ચાલુ. બીજું શું હોય મને. અમારે ઉમેશભાઈ મંડ્યા ખાંડવા.
video ના ના, ધોવાનું
લસણ બસણ મંડો ફોલવા.
ઈ ધોવાનું હે બે એ આ લેતો જાઓ.
ભૂરાભાઈ, હે ભૂરાભાઈ, શું કરો તમે?
હા, ડુંગળી કાપું ભાઈ.
કાપો કાપો, હાલો. તવો માંડ્યો ને,
હમ
આમાં કઈ દેખાતું જ નથી.
નાખ્યું નથી ને?
હે, નાખ્યું નથી, ક્યાં દેખાય?
પકડે ભાઈ, ડુંગળી ખાંડી લેવાનો.
હમ
તેલ ગરમ થાય છે અને ભૂરાભાઈ વઘાર મારે છે. જોઈએ કેવું ભૂરાભાઈ બનાવે શાક.
નાખો દો કાચા માલ બધું નાખી દો. બસ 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 બસ.
મિત્રો, પ્રોગ્રામમાં બધા સાથે હોય અને જે હાથે બનાવીને ખાતા હોય એ ખાવાનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. તો બાજરાના રોટલા અને આપણે Gathiya nu sak અને છાશ, પાપડ, જલસો જ પડી જાય ને પછી તો. વઘાર પાકી ગયો છે, ગ્રેવી બની ગઈ છે અને હવે આમાં ગાંઠિયા નાખશે ભૂરાભાઈ. અને ત્યાર પછી આપણું શાક હમણાં કમ્પ્લીટ થઈ જાય છે. પછી બધા સાથે બેસી અને જમવા બેસશું. કન્ટિન્યુ. આ શાક થઈ ગયું છે તૈયાર અને ચાલો બેસી જઈએ હવે જમવા.
હવે નાખી જ દેવાનું હતું ટમેટું.
આ છે વણેલા Gathiya nu sak, બાજરાના રોટલા, છાશ, પાપડ અને સલાડ. તો ચો મિત્રો, છે ને બાકી મજા આવી છે મિત્રો મોજ. વાડીએ જમવાની કંઈક મોજ જ અલગ હોય છે. જો બધા સાથે બેસી અને જમતા હોય અને જે હાથે બનાવીને ખાધું હોય એની મોજ જ કંઈક અલગ જ હોય. તો
ખાધું પીધું રાજ કર્યું, મજા આવી ગઈ હો, પણ મજા આવી ગઈ.
બધાએ જમી લીધું છે અને પોતપોતાના વાસણ ધોઈ નાખે છે. અને ત્યાર પછી હવે પાંચ દસ મિનિટ બેસીએ, બધા વાતોના ગપ્પા મારશું. અને આ છે પ્રોગ્રામની મોજ. તો ચાલો મિત્રો, ઘડી છાપરી બેસીએ અને પછી હવે વાડીએથી નીકળશું. તો ચાલો મિત્રો, નીકળીએ.
હાલો ભાગીએ હવે બધા.
પ્રોગ્રામ પૂરો અને જઈએ હવે ઘર તરફ. કન્ટિન્યુ.
પ્રોગ્રામ પૂરો.
પ્રોગ્રામ પૂરો.
<laughs>
હવે આપણે આવી ગયા છીએ જામજોધપુર અને સાંજ પડી ગઈ છે, તો બધા પોતપોતાની ઘરે જશું. અને video પસંદ આવ્યો હોય તો શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. અને અમારા video જોવા બદલ આભાર.